સૌપ્રથમ વાત કરીએ વરસાદની. છેલ્લા 2 કલાકમાં રાજ્યના 80 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 2 કલાકમાં આણંદના બોરસદમાં 2.75 ઇંચ વરસાદ થયો, તો આણંદના ખંભાતમાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. છેલ્લા 2 કલાકમાં હાલોલ તાલુકામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, તો આંકલાવમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ થયો. નવસારીમાં 1.25 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 2 કલાકમાં વરસી ગયો, તો જલાલપુરમાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ થયો છે. છેલ્લા 2 કલાકમાં Visavadar માં પણ 1 ઇંચ વરસાદ વરસી ગયો છે. છેલ્લા 2 કલાકમાં ડોલવણમાં 0.75 ઇંચ જેટલો વરસાદ થયો છે. છેલ્લા 2 કલાકના વરસાદી આંકડા છે. આજે રાજ્યના 135 તાલુકામાં વરસાદ વરસ્યો છે. છેલ્લા 2 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ થયો. જે છેલ્લા 2 કલાકના વરસાદી આંકડા છે તેમાં આજે સુરત શહેરમાં 9.75 ઇંચ વરસાદ, આજે કામરેજ તાલુકામાં 7.36 ઇંચ વરસાદ, તો આજે સુરતના પલસાણામાં 6.30 ઇંચ જેટલો વરસાદ, સુરતના બારડોલીમાં 4.80 ઇંચ વરસાદ, આજે તાપીના ડોલવણમાં 4.29 ઇંચ જેટલો વરસાદ, તો આજે સુરતના ઓલપાડમાં 4.21 ઇંચ વરસાદ. આજે આણંદના બોરસદમાં 3.65 ઇંચ વરસાદ વરસ્યો, તો સુરતના ચોર્યાસીમાં 3.54 ઇંચ વરસાદ થયો. સુરતના માંગરોળમાં 3.15 ઇંચ વરસાદ આજે વરસ્યો છે. તો આજે જે વરસાદ વરસ્યો છે, રાજ્યના 135 તાલુકામાં આજે વરસાદ વરસી ચૂક્યો છે. સુરત શહેરમાં સૌથી વધુ 9.75 ઇંચ જેટલો વરસાદ આજે વરસી ચૂક્યો છે. કામરેજમાં પણ 7.36 ઇંચ જેટલો વરસાદ આજે નોંધાયો છે. સુરતના પલસાણામાં પણ 6.5 ઇંચ જેટલો વરસાદ, તો બારડોલીમાં 4.80 ઇંચ વરસાદ નોંધાયો. આજે તાપીના ડોલવણમાં 4.29 ઇંચ, તો સુરતના ઓલપાડમાં 4.21 ઇંચ વરસાદ નોંધાયો. આણંદના બોરસદમાં 3.65 ઇંચ, તો સુરતના ચોર્યાસીમાં 3.54 ઇંચ વરસાદ નોંધાયો.